આખું નામ બોલો.
મારું નામ શાહ તરુણ અરવિંદભાઈ છે. હું પંદર વર્ષથી અમે બધા લારીવાળા ધંધો કરી છીએ સાથે. અમને સાહેબ અહીંયા જગ્યા ફાળવેલી છે, એક એક લારી પૂરતી જ જગ્યા આપેલી છે. માલ સામાન અમે ક્યાં મૂકી સાહેબ? અમને એ સમસ્યા છે. રાત્રે સાહેબ અહીંયા લાઇટ નથી, બરોબર? અહીંયા કોઈ વ્યવસ્થા નથી, ધંધા થતા નથી. બે મહિનાથી અમે બે રોજગાર છીએ.
કેટલા કઈ જગ્યાએ જગ્યા ફાળવી, કેટલા લોકો જગ્યા ફાળવી?
અહીંયા બસો ને વીસ જણને જગ્યા ફાળવેલી છે.
કઈ જગ્યાએ?
અહીંયા ભાડીએ કુવા પાસે, બગીચા પાસે.
શું તમારી માંગણી શું છે?
અમારી માંગ એટલી જ છે કે અમને બધી અહીંયા વ્યવસ્થા પૂરતી કરી દો.
કેટલા જણાનો પ્રશ્ન છે?
બસો ને વીસ જણાનો. અત્યારે બસો ને વીસ જગ્યા જણને ફાળવેલી છે. બીજાના જેને ફોર્મ ભર્યા એમને કોઈને જગ્યા આપેલી નથી.
હવે તમારી માંગણી શું છે?
માંગણી અમારી સાથે ન્યાય થાય એ અમારી માંગણી છે.
જો તંત્ર કઈ નિર્ણય નહીં કરે તો શું કરશો?
તંત્ર નિર્ણય લે તો સાહેબ અમે તો ભૂખ મરી જઈએ. અમે ભૂખાથી ત્રણ મહિનાથી, બે મહિનાથી તો હાવ ધંધા જ નથી. ક્યાંય લારી રવા નથી દેતા. લારીના કાંટા લઈ જાય તો પાંચસો રૂપિયાનો દંડ લે છે.
હવે શું કરશો બધા ભેગા થઈને?
હવે સાહેબ નિર્ણય શું કરે સાહેબ કે એમ કરશું અમે તો પછી. હવે આના સિવાય અમારી પાસે બીજો કોઈ વિકલ્પ નથી.
તરફદાર આસિફ યુનુસભાઈ, મારે બકાલાનો ધંધો છે. વીસ પચીસ વર્ષે મોટી શાક માર્કેટ વેચી. મહાનગરપાલિકા જાહેર થતા અમને ના પાડવામાં આવી હતી. પછી બધા છે અમે રજૂઆત કરી તો અમને થોડાક ટાઈમ હજી અહીંયા વેચવા આપ્યો. અત્યારે અમારા માટે જગા ફાળવવામાં આવી છે. ડ્રોમાં અમારું નામે આવ્યું છે અને બીજા લોકો બાકી છે એમને પણ મળી જાય તો બધાને રોજગારી જરૂરી રહે. જે પ્રશ્ન ટ્રાફિકનો છે એ હલ થઈ જાય, બધા માટે બહેતર રહે. એકાબીજાનું સ્વચ્છ છે, બધાને મળી જાય. અને મહાનગરપાલિકા વાળા સાહેબોને અપીલ છે કે બધાને મળી જાય, બધાને બેરોજગાર નો રહે, રોજગારી મળી રહે એ બહેતર રહે. અમને મળી ગઈ છે.
અત્યારે કઈ જગ્યાએ જગ્યા ફાળવી તમને?
અમને અહીંયા તલાવ પાસે અત્યારે જગા ફાળવવામાં આવી છે. હજી નામ લેખા છે, પછી જેદી કે તેથી અમારે અહીંયા બેસવાનું રહેશે.
તમને સંતોષ છે આ જગ્યા ફાળવી હતી?
હા, સંતોષ છે, કઈ વાંધો નહીં. આવ જગા નથી એના માટે બહેતર છે કે અમારે જગા મળી ગઈ છે એ સારું છે.
આજરોજ સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારમાં શહેરના મુખ્ય બજાર ખાતે ઊભા રહેતા લારી ધારકો, જે લોકો મોટા ભાગે ફ્રૂટનો ધંધા સાથે જોડાયેલા અને શાકભાજી સાથે જોડાયેલા જે લારી ધારકો છે, એમને વૈકલ્પિક જગ્યા ફાળવણી અંગેનો ડ્રો છે. શહેરના મુખ્ય જે નેશનલ હાઈવે પર બજાર ભરાતી એના હિસાબે વેપાર ધંધા અને ટ્રાફિકની અનેક સમસ્યા ઉપસ્થિત થતી હતી. એને વૈકલ્પિક જગ્યા તરીકે ફાળવણીનો આજે ડ્રોનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં બસો વીસ જેટલા નોંધાયેલા ફેરિયાઓ જે છે એમનું આજે ડ્રો કરવામાં આવેલો છે. આ ડ્રો દરમિયાન જે લોકો ઉપસ્થિત છે એમને ડ્રો દ્વારા ફાળવણી કરવામાં આવે છે અને ત્યાર પછી આગળની જે નોંધાયેલા છે એ સિવાયના ફેરિયાઓ માટે અન્ય ડ્રોનું આયોજન આગળ ધોરણસર કરવામાં આવશે.